જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. સ્વામિનારાયણ મંદિર વડોદરા, 14 વર્ષની દીકરી સાથે સ્વામિનારાયણ મંદિરના કોઠારીએ, એટલે કે સ્વામીએ, કોઠારી સ્વામીએ એના ઉપર દુષ્કર્મ કર્યું. આમ તો આપણે કહેતા હોઈએ છીએ કે સ્વામિનારાયણ મંદિરમાં દીકરીઓને સ્વામી સાથે વાત કરવાનો પણ મનાય છે, એમની સાથે આંખ મિલાવવાની પણ મનાય છે. અને જો આવા કિસ્સા બને ત્યારે હું તો વર્ષોથી કહેતો હું બહેનોને, દીકરીઓને કે સ્વામી હોય કે પુરુષ હોય, કોઈનો વિશ્વાસ કરવા જેવો નથી. કારણ કે કળજુગ આવ્યો છે, જેને આવા કર્મ કરવા છે એને ખાલી કંઈકને મોકો જોતો હોય છે. અને 14 વર્ષની દીકરી એટલે તો બોળવાઈ જાય, એને એટલી અક્કલ પણ ન હોય અને એ ચુગાલમાં આવી જાય તો છૂટી પણ ન શકે. એટલે એવું સમજવાનું નહીં કે મંદિરોમાં આવું ન બને. મંદિરોમાં બને, સ્વામિનારાયણ સત્સંગમાં બને. આમ તો સ્વામિનારાયણ સત્સંગ ચુસ્ત છે, દીકરીઓ સામે જોતા પણ નથી હોતા. અને ઘણા તો સંતો દીકરીઓથી બહુ લાંબા રહે છે. અરે ભાઈ, લાંબા રહેવાની બી જરૂર નથી. હું તો કહું છું, લાંબા રહેવા કરતાં એની આપણી દીકરી સમજો, આપણી મા મોટી હોય તો મા સમજો, બેન સમજો. મને નથી લાગતું કે બળજબરીથી આપણી પાસે કોઈ છોકરી આવે, દીકરી આવે, પણ આપણે આપણામાં કંઈ ખામી હોય અને આપણે દોષ દઈ બીજાને, એનો કંઈ અર્થ નથી. તો ખાસ અમારી દીકરીઓને, બહેનોએ અને માતાઓએ ધ્યાન રાખવાની જરૂર છે. એક હાથે તાળી પડતી નથી, એમાં બે મત નથી, પણ નાના બચ્ચાને તો અક્કલ પણ નથી હોતી. કારણ કે મા જતી હોય સ્વામિનારાયણ જ્યાં સત્સંગમાં, એમાં દીકરીઓ પણ જતી હોય. પછી દીકરીઓને ફોસલાવી અને આવી રીતના કર્તવ્ય કરે અને પછી એના ઉપર દોષ દે તો દોષ આવે દીકરીનો, દીકરીનો દોષ છે જ નહીં. અને સંતોએ પણ સમજવાની જરૂર છે કે જેટલા જેટલા આપણે આંખને સફેદ રાખશું, સ્વચ્છ રાખશું, એટલા આપણે સુખી થશું. કારણ કે આપણી આંખમાં આ સામે જે સ્ત્રીઓ બહેનો હોય એ મા છે, બેન છે, દીકરી છે. જો એમ સમજીએ તો આપણી દીકરી છે એમ ના કેમ સમજાય? તો આવા કિસ્સા ન બને, અને આવા કિસ્સા બને ત્યારે આંખ ઉઘાડનારા કિસ્સા હોય છે. આ દીકરીને કેટલું દુઃખ ભોગવવું પડશે જિંદગીભર. પહેલાં પણ અનેક આવા કિસ્સા બન્યા છે, આ હમણાં જ બને એવું નથી, પણ ઘણા કિસ્સાઓ બહાર પણ નથી આવતા, કારણ કે ઇજ્જતને હિસાબે. તો બધાએ આંખ ખુલ્લી રાખવાની છે. સ્વામિનારાયણ સત્સંગ છે એમ નથી, પણ હરેક સત્સંગ, કોઈ સત્સંગ એવો નથી કે જેમાં આવા કિસ્સા નહીં બનતા હોય.
કારણ કે આવા કિસ્સા બનવાના છે. કારણ કે અત્યારની વાતાવરણ એવું છે, કપડાં એવા છે, સાથે સાથે જમવાનું પણ એવું છે, એટલે આવા કિસ્સા બનશે. માત્ર આપણે જો જાગશું, ધ્યાન આપશું તો આપણે બચી શકશું, બાકી બચવાનો કોઈ ચાન્સ નથી. પછી પોલીસ કમ્પ્લેન કરીએ, પોલીસ પોતાની કાર્યવાહી કરવાની છે અને એને સજા પણ થાય, પણ આપણી દીકરીનું શું, આપણી બેનનું શું, આપણી માતાઓનું શું? તો આના ઉપર અને આવા કિસ્સા તમને બધાને ખ્યાલ છે. ઘણા આપણા સંતો, મોટા મોટા સંતો, જ્યાં લાખો લોકો એને પગે લાગતા, એમાં મોટા મોટા વડાપ્રધાનો પણ એને પગે લાગતા, એવા માણસો અત્યારે જેલમાં છે. એનો આપણે બધાએ વિચાર કરવાની જરૂર છે. અને ભગવાન ક્યાંય મંદિરમાં નથી, તમે તમારે ઘરે ભગવાનને ભજી શકો. હું તમને ખાતરી સાથે કહી શકું, ભગવાન બધા મંદિરોમાં છે, પણ આસ્થા હોવી જોઈએ. માત્ર સંતોને મળો, સાધુને મળો, એ કાંઈ આપી શકે નહીં, મને ખબર છે, મેં અનુભવ લીધા છે ઘણા. એટલે કોઈ કોઈને કાંઈ આપી શકે નહીં, માત્ર આપણા કર્મ આપી શકે. અને કર્મ આપણે એવા કરીએ કે વગર માંગે બધું મળે. માંગ્યાથી કાંઈ મળતું નથી, વગર માંગે બધું મળે. અને જો માંગેથી મળતું હોય તો આ સાધુ સંતો શા માટે પોતે માંગે છે? ભલે કદાચ સમાજ એમ કહેતા હોય કે સમાજ માટે માંગે, પણ પોતાનું પણ જીવન તો ચલાવે છે ને એમાંથી જ, એ જ પૈસામાંથી. ઘણા સાધુ સંતો પૈસા વ્યાજે બી આપતા હોય છે. એ કાંઈ સ્વામિનારાયણ સંપ્રદાયની વાત નથી કરતો, ઘણા સંપ્રદાયમાં એવું છે કે રૂપિયા વ્યાજે આપે અને વ્યાજની રકમો વસૂલ કરતા હોય છે. તો ખાસ ધ્યાન રાખો, એમની સાધુ થવાનો, સંત થવાનો અધિકાર શું છે? હું તો કહું, સંસારમાં રહીને તમે સાધુ થઈ શકો, એવું કોઈ નથી કે સાધુ થાવ તો જ તમે સારું કર્મ કરી શકો. અરે, સંસારમાં રહીને ભગવાનનું નામ લો અને સમાજની સેવા કરો, નિસ્વાર્થે કરો, વગર માંગે એને આપો, જરૂરિયાતવાળા છે એને. તો હું તમને ખાતરી સાથે કહું, ભગવાન તમને પૂછવા આવશે શું જોઈએ છે. અમે ખાતરી સાથે કહું છું કે મને પૂછવા આવે તમારે શું જોઈએ, તો હું ભગવાનને કહું મારે કાંઈ જોતું નથી, મને એટલી સદબુદ્ધિ આપો કે મારાથી બને એ બીજાની સેવા કરું. બસ આટલું કરો એટલે પતી ગયું. ભગવાન રાજી થઈ જાય તમારા ઉપર. ભગવાનના મંદિરમાં આવો, માથા પછાડો, તેથી ભગવાન રાજી થાય એવું માનવા તૈયાર નથી. તો ફરી ફરી મારા તો હજારો મંદિર છે, મારા નથી પણ નિમિત્ત હું છું. મંદિરો ભગવાનના છે પણ નિમિત્ત હું બની જાઉં છું. અને દરેક જગ્યાએ આવા મંદિરો, મોટા મોટા મંદિરો, નાના મંદિરો છોડો, મોટા મોટા મંદિરો એટલા બધા છે. પણ હું મંદિરોમાં લોકોને કહેતો હોઉં કે ભગવાન કોઈ મંદિરમાં નથી વસતા, ભગવાન માણસમાં વસે છે. મંદિરમાં ભગવાનને જોવા હોય તો શ્રદ્ધા રાખો અને શ્રદ્ધાથી બધું સબ બધું પાર પડી શકે છે. તો ફરી ફરી દરેકને મારી વિનંતી છે કે આપણા બેન દીકરીઓને વધારે પડતા છૂટછાટ ના આપો અને વધારે પડતા સાધુ સંતોના સત્સંગમાં પણ ના આવવા દો. લાંબેથી સત્સંગ કરો, એમાં બે મત નથી. કોઈ પણ સમાજને, હું તો જૈન સમાજમાં જાઉં છું, ચોમાસામાં પ્રવેશ આપો, પ્રવેશ ટાઈમે ઉદ્ઘાટન કરવા માટે, ત્યાં પણ આ જ વાત કરતો હોઉં છું કે માતાઓ, સાધ્વીઓ કે સંતો એમ નથી કહેતા કે તમે અમારી સાથે આમ કરો ને તેમ કરો, પણ આપણે લલચાઈ જઈએ છીએ અને એ લલચાઈમાં ફસી જઈએ અને પછી આપણે દોષ દઈએ એકબીજા. આપણે બધા આપણે ભારતમાં શું છે, આંગળી સામ કરી એક, પણ સામે આપણે પાસે ભાઈ ચાર હોય, એનો પણ વિચાર કરવાની જરૂર છે. એટલે બધાને સદબુદ્ધિ મળે એવી ભગવાન પાસે પ્રાર્થના. જય ભગવાન.